પાલનપુર તાલુકાના રણાવાસ ગામે એક એવું મંદિર આવેલું છે કે જ્યાં માં પાંસુબાઈ અને માં ચેહર માતાજીનું એક રૂડું એવું રજવાડું આવેલું છે. બારોટ સમાજના ઠઠિયારા પરિવારજનોમાંથી પ્રગટ થયેલા પાંસુબાઈ માતાજીના અખૂટ પરચા છે. આ રણાવાસ ગામે પાંસુબાઈ અને માતાજી ચેહર માતાનું એક રૂડું અહીંયા રજવાડું આવેલું છે. અહીં દર અજવાળી છઠના દિવસે હજારો ભક્તજનો માના આશીર્વાદ અહીં મોટી સંખ્યાની દ્વારે આવે છે.
શું નામ છે તમારું?
મારું નામ કુણાલ બારોટ છે.
હા હા.
રણાવાસ ગામ છે મારું, પાલનપુરની બાજુમાં ભૂતેડી પટોબલથી સાઈડમાં છે અને 15 કિલોમીટર પાલનપુરથી થાય છે.
હા, બોલો.
અને અહીંયા મારા ચેહરમાનું, મારા સધીમાનું.
હા. શું છે, માતાજીની આસ્થા સાથે લોકો સંકળાયેલા છે, તેના વિશે શું કહેશો?
હા, સો ટકા. અમારે અહીંયા ચેહરમાનું, સધીમાનું, ગોગા મહારાજનું, મારી પાંસુબાઈનું, જે મારા પપ્પાની દાદીમાં છે, એ બહુ વર્ષો પહેલાં અહીંયા દાંતીવાડા ડેમમાં એક્સપાયર થઈ ગયા હતા ને એમને પછી જાગૃત કરીને અમે અહીંયા ઘરે લાવ્યા છીએ.
હા. હા. હમ હમ. હા.
ને 2018માં અહીંયા માતાજીનું સ્થાન આપ્યું છે અમે. ને 2018થી અમે અહીંયા સેવા પૂજા કરીએ છીએ. દર અજવાળી છઠના દિવસે માતાજીની બેઠક થાય છે, અહીંયા જમણવાર હોય છે. અહીંયા શ્રદ્ધાળુઓ, મહેમાનો અહીંયા આવે છે માતાજીના દર્શન કરવા માટે.
ને અહીંયા જે માતાજીની આસ્થા સાથે લોકો ભક્તો સંકળાયેલા છે ને અહીંયા શું માતાજીના પરચા છે અને કેવા કેવા માતાજીએ કામ કર્યા છે તેના વિશે તમારો કંઈ અનુભવ?
માતાજીના તો કામ જો કે કંઈ કહેવાના હોય જ નહીં કે માતાજી કેવા કામ કરે.
હા હા. હા, ના, હા.
માતાજીને તો આપણી શ્રદ્ધા હોય એવું કામ કરે.
હા. હા.
કોઈને દીકરા આપે છે, કોઈની સગાઈ કરાવી આપે છે.
હમ. હમ.
દરેક કામ માતાજી અહીંયા જેવી તમારી શ્રદ્ધા હોય એવો કામ કરે છે માતાજી અહીંયા.
અહીંના સ્થાનિકો અને ધર્મ આસ્થા સાથે સંકળાયેલા માના ભક્તજનો અહીંયા ભક્તજનોના અકૂટ પરચા અને માતાજી તેમના કામ પૂરા પાડે છે. ન્યૂઝ રિપોર્ટ સાથે નિર્મલ સુતાર, Banaskantha.